સિંગણપોર વિસ્તારમાં આવેલી અક્ષરદીપ સોસાયટીમાંથી પત્નીનો બર્થડે હોવાથી ચાર સભ્યો જમવા માટે હોટલ તરફ જઈ રહ્યા હતા. એ દરમિયાન કારમાં આગ લાગી હતી. બોનેટ નીચેથી આગ દેખાતી હોવાનું ડાબી બાજુથી જતા બાઇક ચાલકે જણાવ્યું હતું, જેથી તાત્કાલિક તમામ લોકો કારની બહાર જીવ બચાવીને નીકળી ગયા હતા. આ દરમિયાન આગ વધુ પ્રચંડ બની હતી. સમય વેડફ્યા વગર કારમાંથી ચાવી કાઢ્યા વગર જ માત્ર હેન્ડબ્રેક મારી બહાર દોડી આવ્યા હતા. શૈલેષભાઈ કાકડિયાએ કહ્યું કે કારનો નંબર જીજે તેત્રીસ બી તેર ઓગણપચાસ છે. આ ડીઝલ કાર હતી. સાત વર્ષ જૂની આ કાર માત્ર શહેરમાં જ ઉપયોગમાં લેવામાં આવતી અને માત્ર પંચાવન હજાર કિલોમીટર જ ચાલી હતી. ગેસવાળી કાર સળગ્યાના બનાવો સાંભળ્યા હતા, પરંતુ આ પ્રકારે ડીઝલ ગાડી અને એ પણ લક્ઝુરિયસ પ્રકારની ગાડી સળગે એ વ્યાજબી નથી. અમારી પાસે વીમાથી લઈને તમામ ડોક્યુમેન્ટ છે. અમે કંપની પર કેસ કરવાની પણ તૈયારી કરી રહ્યા છીએ. આગના પગલે રસ્તો બંધ કરી દેવાતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા.